મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે તેમ પતંગ રશિયાઓમાં ઉલ્લાસ અને ઉમંગ વધી રહ્યો છે. ઉત્તરાયણના દિવસે આકાશ રંગબેરંગી પતંગોથી ઘેરાયેલું હોય છે, પણ આજના આ યુગમાં ચાઇનીઝ દોરીના કારણે ઘણા અબોલ જીવો અને પક્ષીઓ મોતને ભેટતા હોય છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરની વિવિધ કચેરીઓ આ અબોલ પક્ષીઓ માટે તેમજ નાના બાળકો અને વડીલોની સુરક્ષા માટે લોકોને સાવચેત કરેલ. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા તથા કોઈપણ ઘટના બને તો ફાયર ટીમને જાણ કરવા તાકીદ કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા પીજીવીસીએલ કચેરી દ્વારા પણ વીજ વાયરોમાં લટકતી પતંગો ન લેવા અને વીજ વાયરથી દૂર રહેવા ઉપરાંત ચાઇનીઝ બનાવટની ડ્રેગન દોરીનો ઉપયોગ ન કરવા આહવાન કર્યું હતું. આ ઉપરાંત છેલ્લા અઢાર વર્ષથી ધ્રાંગધ્રા ખાતે વિવિધ પક્ષીઓનું રેસ્ક્યુ કરી જીવ બચાવતા ગ્રુપો દ્વારા પણ લોકોને આહવાન કરવામાં આવ્યું હતું કે તાલુકાભરમાં ગમે ત્યાં પક્ષીઓ ઘાયલ બને તો તાત્કાલિક પક્ષી બચાવો અભિયાન અરાઇઝ ગ્રુપને જાણ કરવી, જેથી અબોલ પક્ષીઓના જીવ બચાવી શકાય.
કાર્યપાલક ઇજનેર પીજીવીસીએલ ધ્રાંગધ્રા જેબી ઉપાધ્યાય. આજે જે આવનારા દિવસોમાં પતંગનો ઉત્સવ આવી રહ્યો છે કે જે મસ્તીનો તહેવાર છે, જુવાનોનો તહેવાર છે, પરંતુ પીજીવીસીએલ વતી મારી સર્વે શહેરીજનોને, ગ્રામજનોને, જાહેર જનતાને એક અપીલ છે કે આ તહેવાર આપણે ખૂબ સલામતીથી ઉજવીએ અને કોઈ વીજ અકસ્માત ન થાય એના માટે આપણે સાવચેતી રાખીએ. અને આ વીજ અકસ્માત રોકવા માટે થઈ અને મારા નમ્ર સૂચનો એ છે કે જ્યારે કોઈ આપણી પતંગો જે આપણા અમારા એચટી અને એલટી નેટવર્ક છે એની અંદર જો ભરાયેલી હોય તો આપણે એક પતંગની નજીવી કિંમત માટે થઈ અને એ વસ્તુ એવી ના કરીએ કે જેથી કરીને એ પતંગ કાઢવા માટે થઈ અથવા તો કંડક્ટરો તૂટે, કંડક્ટરો જાહેર રોડ ઉપર પડે અને એના કારણે થઈને માસમાં જાનહાનિ થાય. જે માણસ પતંગની પાછળ આવી દોડાદોડી કરે છે, જેઓ છોકરાઓ છે, એમને આપણે જાહેર જનતાએ જ્યારે એમને એ વસ્તુની સમજ નથી કે ભાઈ આ એની અંદર નાની વસ્તુ કરવાથી પણ એમને અકસ્માત થાય, વીજ અકસ્માત થાય, આવા નાના કુમળા છોકરાઓને પોતાના જીવ ગુમાવવા પડે. તો જ્યારે જાહેર જનતા તરીકે આપણે આવી બધી વસ્તુ જોઈએ છીએ કે જે છોકરાઓને મોત દેખાતું નથી પરંતુ આપણને એ સમજ છે, આપણને એની અંદર એ વસ્તુ દેખાય છે, તો આપણે એમને વારીએ અને ક્યારેક એવી જરૂર હોય તો આપણે પણ એમને મદદ કરીએ એવી જાહેર જનતાને મારી વિનંતી છે. ધાબાની આસપાસ જ્યારે તમે પતંગનો ઉત્સવ ઉજવતા હોય ત્યારે નજીકની જે અમારી લાઈનો છે એ લાઈનોની અંદર સાવચેતીથી કામ કરીએ, એ લાઈનોથી દૂર રહીએ આપણે. અને આ માટે થઈ અને જ્યારે પતંગનો ઉત્સવ આવશે ત્યારે દરેક સબ ડિવિઝનમાં ચોવીસ બાય સાત અમારી ટીમો તાત્કાલિક હાજર હશે. જ્યાં કોઈ પણ જરૂરિયાત હશે ત્યાં અમારા કર્મચારીઓ તરત પહોંચી જશે અને અકસ્માત ના થાય અને ગ્રામજનોની, શહેરીજનોની સલામતી રહે એના માટે પીજીવીસીએલ પણ કટિબદ્ધ છે.
આગામી તારીખ ચૌદ ચૌદ જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે, તો હું જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું કે આપના બાળકોનું ધ્યાન રાખજો. છત ઉપર, ધાબા ઉપર એકલા નો જ પતંગ ચગાવે, સાથે વડીલો રહે કે માતા પિતા રહે, ભાઈ બહેન વડીલ મોટા હોય એ રહે. બીજું કે જ્યારે પતંગ કપાઈ જાય ત્યારે લૂંટવા માટે પણ બાળકો અવારનવાર રાજમાર્ગો ઉપર દોડતા હોય છે અને અત્યારે હેવી ટ્રાફિક રહેલો છે, તો એ પણ અપીલ કરવા માગું છું કે ખાસ બાળકોને બહુ રોડ ઉપર ન જવા દેતા, પતંગની લાઈમાં એમની જિંદગી ગુમાવી બેઠે છે. અને બીજું, ધ્રાંગધ્રા નગરપાલિકા વતી અમે એક બીજી વાત કરવા માગીએ છીએ કે અમારી બે એમ્બ્યુલન્સ, એક અમારે ગેરેજ શાખા છે જોગાસર સામે, ત્યાં એમ્બ્યુલન્સ એક હાજર રહેશે અને એક નગરપાલિકા, બે પોઈન્ટ ઉપર અમારી નગરપાલિકાની એમ્બ્યુલન્સ હાજર રહેશે, જે ઇમરજન્સીમાં કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિનો ફોન આવશે તાત્કાલિક પહોંચી જશે અહીંયા.
મહેશ રાજગોર, અરાઇઝ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવ અભિયાનનું કાર્ય કરી રહી છે. ધ્રાંગધ્રા શહેરમાં જે મેઇન બજાર છે ચંદ્રવિલાસ, ત્યાં અમારો મેઇન સેવા કેમ્પ ચાલુ હોય છે. ધ્રાંગધ્રા શહેરમાં અલગ અલગ સ્થળ ઉપર અમારા અરાઇઝ ગ્રુપના સ્વયંસેવકો બને એટલું ઝડપી પહોંચી શકે એ માટે અમે એવી તૈયારી કરી છે કે બને ત્યાં સુધી પાંચથી દસ મિનિટમાં ત્યાં અલગ અલગ સ્તર ઉપર અમે સ્વયંસેવકો છે સ્તર ઉપર પહોંચીને ઘાયલ પક્ષીઓ જો વાગ્યું હોય એને અમે તાત્કાલિક સારવાર કરી છે. તેમજ અમે એક અપીલ કરી છે કે ઉત્તરાયણ નિમિત્તે જે ચાઇનીઝ દોરી છે ઘાતક, એનો ઉપયોગ ન કરવો જોઈએ, તેમજ ફટાકડા ફોડવા ન જોઈએ અને જે ફાનસ હોય છે એનો ઉપયોગ ન કરવો જોઈએ, જેના કારણે કે જે ફટાકડા ફૂટે છે તેના કારણે ફફડે છે તેમજ પક્ષ દોરીમાં આવીને રીબાઈ રીબાઈને મરી જાય છે. તો અમારો એક જ ઉદ્દેશ છે કે સવારે સવારે નવ વાગ્યા પહેલાં પક્ષી પતંગ ન ઉડાડો, તેમજ સાંજે ચાર વાગ્યા પછી પતંગ ન ઉડાડો, જેથી કરીને આ પક્ષીઓનો આવવા જવાનો સમય હોય છે તો બને ત્યાં સુધી ઓછા ઘાયલ થાય. આપણે સૌ સાથે મળીને આ અરાઇઝ ગ્રુપની સાથ સહકારથી આપણે પક્ષીઓ બચાવવામાં સહભાગી બનીએ. આભાર.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.